પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે નવા વર્ષના આવકાર. પઠન કલ્પના શાહ, સંપાદન અશરફ નથવાણી.
સમય ક્યારેય થંભતો નથી. એક વર્ષ પૂર્ણ થાય છે ત્યારે તે પોતાની સાથે અનુભવો, શીખ અને સ્મૃતિઓ છોડી જાય છે અને નવું વર્ષ નવી આશાઓ, નવા સંકલ્પો તથા નવા અવસરો લઈને આપણા જીવનમાં પ્રવેશે છે. વર્ષ બે હજાર છવ્વીસનું આગમન પણ આવો જ એક સકારાત્મક સંદેશ લઈને આવ્યો છે, આશાનો, પરિવર્તનનો અને પ્રગતિનો. આજની દોડધામભરી જિંદગીમાં નવું વર્ષ આપણી દોડતી ગાડીમાં બ્રેક લગાવીને કહે છે, સ્ટોપ, જરા થોભો, વિચારો કે ગત દિવસોમાં શું શું બન્યું, જુઓ કેટલું સારું આવ્યું ને કેટલું ખરાબ ગયું. સુખ દુઃખની ઘટમાળમાં ચડાવ ઉતાર આવ્યા કરે, આપણે કેટલું ક્ષમતાથી જીવ્યા એ વિચારો અને ગો એટલે કે આગળ વધો. વર્ષ બે હજાર પચીસે આપણને ઘણું શીખવ્યું. સમાજ, ટેકનોલોજી, શિક્ષણ, આરોગ્ય અને અર્થતંત્ર દરેક ક્ષેત્રે ઝડપી બદલાવ જોવા મળ્યો. ક્યાંક પડકારો આવ્યા તો ક્યાંક નવી દિશાઓ ખુલી. આ અનુભવોમાંથી આપણે એક મહત્વની વાત શીખી, પરિસ્થિતિ જેવી પણ હોય, માનવીની હિંમત, સમજ અને સહકાર તેને આગળ વધવા માટે માર્ગ બતાવે છે. બે હજાર છવ્વીસ એ માત્ર કેલેન્ડરનો એક નવો આંકડો નથી, પરંતુ એક નવી શરૂઆત છે. આ વર્ષ આપણને આત્મમંથન કરવાની તક આપે છે. આપણે ગયા વર્ષે શું મેળવ્યું, શું ગુમાવ્યું અને શું સુધારી શકાય એ વિચારવાની તક આપે છે. નવા વર્ષમાં પ્રવેશતા જ આપણે વ્યક્તિગત જીવનમાં સકારાત્મક બદલાવ લાવવાનો સંકલ્પ લઈ શકીએ. સ્વાસ્થ્યનું ધ્યાન, સમયનું યોગ્ય આયોજન, પરિવાર સાથે ગુણવત્તાપૂર્ણ સમય અને આત્મવિકાસ, આ બધું બે હજાર છવ્વીસના મુખ્ય મંત્ર બની શકે. સામાજિક દૃષ્ટિએ પણ બે હજાર છવ્વીસથી ઘણી અપેક્ષાઓ જોડાયેલી છે. એકબીજા પ્રત્યે સંવેદનશીલતા, સહિષ્ણુતા અને સહકાર વધે એ આજની સૌથી મોટી જરૂરિયાત છે. ટેકનોલોજી આપણું જીવન સરળ બનાવી રહી છે, પરંતુ માનવતા અને મૂલ્યો જાળવી રાખવા એ પણ એટલું જ જરૂરી છે. નવું વર્ષ આપણને આ સંતુલન સાધવાની તક આપે છે. યુવાઓ માટે બે હજાર છવ્વીસ અનેક અવસરો લઈને આવ્યું છે. નવી સ્કિલ્સ, નવી કારકિર્દીની દિશાઓ અને નવી વિચારધારાઓ, આ બધું યુવા શક્તિને આગળ વધવા માટે પ્રેરણા આપે છે. મહિલાઓ, ખેડૂતો, કામદારો અને ઉદ્યોગકાર, દરેક વર્ગ માટે વિકાસની નવી શક્યતાઓ ઊભી થાય એ જ સાચું સ્વાગત ગણાય. આપણી રોજિંદી જિંદગીમાં કંઈ પણ નવું બને ત્યારે થોડીક નવી ઉર્જાનો સંચાર થાય છે, તો નવી શક્યતાઓ પણ ઊભી થતી હોય છે. નવાનો એક પ્રભાવ હોય છે, તેની એક નજાકત પણ હોય છે. નવું વર્ષ એ માત્ર તારીખિયું બદલવાની બાહ્ય ઘટના નથી, પણ આપણા આંતરિક અંગત જીવનમાં પણ એક પરિવર્તનની ઘટના બની શકે છે. નવાનો અહેસાસ માણવા સૌ પહેલા તો જૂનામાંથી મુક્ત થવું બહુ જરૂરી છે. ગયા વર્ષની જડ થઈ ગયેલી માન્યતા પ્રમાણે એક જ ઘરેડમાં ચાલતા રહેશું તો નવા વર્ષનો અર્થ શું? આપણે તો જૂના સ્વભાવને બદલવાનો છે, જૂની વળગી ગયેલી કુટેવોને છોડવાની છે. નવી પેઢી સાથે જોડાઈએ, તેમને સમજાવવાની કોશિશ કરીએ, નવા મિત્રો બનાવીએ, સમાજ પરિવારમાં તેમને સાથે રાખીને નવી સફળતાઓના શિખરો સર કરવાની ઈચ્છા રાખીએ, મન તથા હૃદય વિશાળ કરીએ તો ગયા વર્ષે મનમાં જામી ગયેલા રાગ, દ્વેષ અને વેરના ઝાડને પણ સાફ કરીએ. અંતે વર્ષ બે હજાર છવ્વીસને આપણે ભવ્ય સંકલ્પો સાથે આવકારીએ, નકારાત્મકતાને પાછળ મૂકી સકારાત્મક વિચાર સાથે આગળ વધીએ, પોતાના સપનાઓ માટે મહેનત કરીએ, પરંતુ સાથે સાથે સમાજના કલ્યાણ માટે પણ યોગદાન આપીએ, કારણ કે સાચી પ્રગતિ એ છે કે જેમાં વ્યક્તિ પણ આગળ વધે અને સમાજ પણ. નવું વર્ષ સૌ માટે સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ લઈને આવે. ચાલો નવા ઉમંગ અને નવા ઉત્સાહ સાથે બે હજાર છવ્વીસના વર્ષનું સ્વાગત કરીએ. આકાશવાણી ભુજના તમામ શ્રોતા મિત્રોનું નવું વર્ષ હકારાત્મક અને ઉર્જાસભર રહે, સહુનું મંગલ થાય તેવી નવ વર્ષે શુભકામનાઓ.